ક્ષતિગ્રસ્ત થયેલા સુરત મેટ્રો બ્રિજના સ્પાનને ઉતારવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. સવારે 11:30 વાગ્યાની આસપાસ નમી ગયેલો સ્પાન નીચે ઉતારવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. લોખંડના પિલ્લરના સપોર્ટ મૂકીને સ્પાનને નીચે ઉતારવામાં આવશે. આ પહેલા સ્પાન ઉતારવા માટે મેટ્રો અધિકારી, પોલીસ અને ફાયર વચ્ચે મોડી રાત્રે બેઠક થઈ હતી. આ તરફ સ્પાન લટકી જતા રસ્તો બંધ કરી દેવાયો હતો. આ ટ્રાફિકનું ડાયવર્ઝન ત્રણ રસ્તા ઉપર આપવામાં આવ્યું હતું, જેના કારણે આ ત્રણેય રસ્તા ઉપર અત્યારે 4થી 5 કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ સર્જાઈ ગયો છે.
ये जो ट्रैफिक जाम है, ये तो हम मतलब मानते हैं। अभी हम कोशिश कर रहे हैं कि इसको 2 दिन के अंदर हम कम से कम ट्रैफिक जाम से निकालते हैं।
આ બાજુ ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશને દિલીપ બિલ્ડકોન કંપની પાસેથી ખુલાસો માંગ્યો છે, જેમાં 7 દિવસમાં કંપનીને જવાબ આપવો પડશે કે સ્પાન કેવી રીતે નમી ગયો.
જેના કારણે આ જે રસ્તાઓ છે તેના પર, જે પણ રસ્તાઓ છે તેના પર અત્યારે ખૂબ જ ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે અને આ તમામ જગ્યાઓ પણ ટ્રાફિક પોલીસને મૂકી દેવામાં આવી છે. જો કે આ ટ્રાફિકને કાબુ કરી શકે તેવી કોઈ શક્યતા દેખાઈ રહી નથી અને આ ટ્રાફિકના કારણે લોકોને અડધો કલાક સુધી ફસાવાનો વારો આવી રહ્યો છે. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.